GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
શિવાલિકનો એમડી અને અમે સ્ટેનલી જોડે જે ટાઈઅપ કર્યું છે એ સ્ટેનલી જોડે અમદાવાદમાં અત્યારે આ સેકન્ડ સ્ટોર કર્યો છે. પહેલો સ્ટોર જે કર્યો હતો એ એક વર્ષ પહેલાં કર્યો હતો, ગયા જુલાઈમાં, અને આ સેકન્ડ સ્ટોર છે. એ સ્ટોરની સાઇઝ જે હતી એ સાત હજાર ફૂટ હતી. આ સ્ટોર એના કરતાં ઘણો મોટો છે અને આમાં બે ફ્લોર્સનું આખું બિલ્ડિંગ બનાવ્યું છે. આખું હોમ સોલ્યુશન્સ છે, kitchen, wardrobe, sofa, outdoor furniture લઈ શકે છે અને અમારી ઇન્સ્ટોલેશન ટીમ પણ છે કે જે લોકો આવીને એમના ઘરે ઇન્સ્ટોલેશન કરી જશે. અમે જે સ્ટેનલી જોડે ટાઈઅપ કર્યું છે એઝ અ શિવાલિક, એ આખા ગુજરાત સ્ટેટ માટે ટાઈઅપ કર્યું છે. એટલે અમદાવાદ, ફ્યુચરમાં સુરત, રાજકોટ અને બીજી બે ત્રણ જે સિટીઝ છે એમાં સ્ટોર ખોલીશું. જે ફોર્મેટની જરૂર પડશે એ ફોર્મેટથી સ્ટાર્ટ કરીશું. જેમ કે અમદાવાદમાં પહેલાં એવું થયું કે અમને સ્ટેનલી બુટીક અને સોફાઝ એન્ડ મોર ચાલુ કર્યો. We saw the demand. A demand જોયા પછી અમને એવું થયું કે અમદાવાદમાં ખરેખર લક્ઝરી માર્કેટના ફર્નિચરની જરૂર છે, કે જે લોકો યુરોપ જાય છે, ઇટલી જાય છે ઓર ચાઇના ફરવા માટે જાય છે અને ફર્નિચર લે છે. તો એવું થયું કે આટલા બિલ્ડિંગ સારા અમદાવાદમાં બનાવીએ છીએ તો રિટેલ સ્ટોર્સ કેમ ના કરી શકીએ? એટલે એ લોકોને ટાર્ગેટમાં ધ્યાનમાં રાખી અને આ આખું સ્ટેનલીનો શોરૂમ અહીં તૈયાર કર્યો છે. સ્ટેનલી ઇન્ડિયાની number one luxury furniture maker company છે અને અમને એવું હતું કે ઇન્ડિયામાં રહી અને જે company make in India concept પર કામ કરતી હોય અને ઇન્ડિયામાં જ મેન્યુફેક્ચરિંગ કરતી હોય એમની જોડે ટાઈઅપ કરવું હતું અને જે ઓર્ગેનાઇઝ હોય. ઘણી બધી કંપની છે, ફર્નિચર સારા બનાવે છે, એ લોકો ઓર્ગેનાઇઝ નથી અને જે કંપની ઓર્ગેનાઇઝ છે એ લોકો અફોર્ડેબલ સેગમેન્ટના ફર્નિચર બનાવે છે. સ્ટેનલી એક જ એવી કંપની છે કે જે સુપર લક્ઝરી ફર્નિચર બનાવે છે અને જોડે જોડે પ્રીમિયમ ફર્નિચર પણ બનાવે છે. કે આજથી પાંચ વર્ષ પછી મને એવું લાગે છે કે જે પણ મકાન તૈયાર થશે ડેવલપરના કે ઓવરઓલ પોતાના બંગલા પણ બનાવશે, એ લોકોને અલગ અલગ જે એજન્સી હોય છે એમની જોડે ડીલ કરવા કરતાં એક જ કંપની જોડે ટાઈઅપ કરે અને આખું ફર્નિચર, જો મેજોરિટી ઘરનું ફર્નિચર એક જ કંપની પૂરું કરી આપતી હોય તો અલગ અલગ એજન્સીઓ ટાઈઅપ ના કરવું પડે. જેમ આજથી વીસેક વર્ષ પહેલાં એવું હતું કે જ્યારે માણસ મકાન બનાવતો હોય ત્યારે એના ત્યાં અલગ અલગ કોન્ટ્રાક્ટરો કામ કરવા માટે આવતા હતા. એક કંપની તમને કરીને આપી દે.
अ, मेरा नाम सुनील सुरेश है। मैं बैंगलोर का रहने वाला हूँ और हम स्टैनली कंपनी का फाउंडर एंड चेयरमैन हूँ। अ, ये कंपनी दो में तीन फैक्ट्री है, हज़ार पाँच सौ लोग काम करते हैं। हमारा सिक्सटी थर्ड शोरूम खोल रहा है। हमारा मोनो ब्रांड शोरूम्स है। गुजरात स्टेट का साथ इनका साथ हमारा टाई अप है। कंप्लीट गुजरात स्टेट में हम लोग इनका साथ टाई अप करके अलग अलग सिटीज़ में दुकान खोलने का अ, हमारा अ, इरादा है। हमारा आज का तारीख में बाईस लोकेशंस में है और नौ स्टेट्स में है और तिरसठ स्टोर शोरूम्स है हमारा। बस ये है, आप थोड़ा।